સંવંત બે હજાર એક્યાસીમાં આવતા જનોઈના શુભ મુહૂર્તો. યજ્ઞોપવિત સંસ્કાર. આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ જનોઈના શુભ મુહૂર્તોની. તો આ વર્ષની અંદર દિવાળી પછી મહામાસની અંદર જનોઈના શુભ મુહૂર્તો છે. મહામાસની અંદર એટલે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તારીખ એકત્રીસ એક બે હજાર પચીસથી સત્તર બે બે હજાર પચીસ સુધી જનોઈના શુભ મુહૂર્તો જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરીશું ફાગણ માસમાં આવતા જનોઈના શુભ મુહૂર્તોની. ફાગણ માસની અંદર એટલે કે માર્ચ મહિનાની અંદર જનોઈના બે મુહૂર્તો છે. સોળ ત્રણ બે હજાર પચીસ, વીસ ત્રણ બે હજાર પચીસ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરીએ ચૈત્ર માસમાં આવતા જનોઈના શુભ મુહૂર્તો. ચૈત્ર માસની અંદર એટલે કે એપ્રિલ મહિનાની અંદર જનોઈના ત્રણ મુહૂર્ત આવેલા છે. તારીખ બે ચાર બે હજાર પચીસ, સાત ચાર બે હજાર પચીસ અને ચૌદ ચાર બે હજાર પચીસ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરીએ વૈશાખ મહિનામાં આવતા જનોઈના શુભ મુહૂર્તોની. વૈશાખ મહિનાની અંદર એટલે કે મે મહિનાની અંદર જનોઈના પાંચ મુહૂર્તો છે. એક પાંચ બે હજાર પચીસથી ચૌદ પાંચ બે હજાર પચીસ સુધી, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરીએ જેઠ માસમાં આવતા જનોઈના શુભ મુહૂર્તોની. જેઠ માસની અંદર એટલે કે મે મહિનો અને જૂન મહિનાની અંદર જનોઈના પાંચ મુહૂર્તો છે. અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસથી તેર છ બે હજાર પચીસ સુધી, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
તમારે જનોઈનું મુહૂર્ત લેવું હોય તો એ મુહૂર્ત લેવા માટે તમારે તમારા કુલગોર, કુલ પુરોહિત પાસે જવું જોઈએ અથવા સારા જ્યોતિષી પાસે જવું જોઈએ અને એ જે મુહૂર્ત આપે, એ જે દિવસ આપે એ શ્રેષ્ઠ દિવસ, કારણ કે બ્રહ્મવાક્ય જનાર્દનમ, બ્રાહ્મણ બોલે તે બ્રહ્મ બોલે છે. આ તો માત્ર આપણને ખ્યાલ આવે કે કયા મહિનાની અંદર જનોઈના મુહૂર્ત આવેલા છે એટલા માટે આ માહિતી આપવામાં આવે છે. જય માતાજી, જય મહાદેવ.